તમારા નવા વ્લોગમાં ભાઈબંધનો મેસેજ આવ્યો કે હાલ વાડી હાલે જાય, તો જાય વાડીએ ગાડી લેવા રસ્તાની નાખ્યા છે, બીજી લેવા જાય છે. બે નહીં પણ ત્રણ લેવાની છે. તો હાલો હાલે જાય વાડીએ. અને આજે અમારો વિજયભાઈ
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
લેહન ગાયણી. હવે ગામડામાં આવવું જ હોય, ગાયણી ઝાડતો હોય નકરી. વાડીએ પગી ગયો તો તો અમારી બંધ એક આને આ પોપટા લઈ આવી ને જમીન ભેગું પોપટા ખાવા માંડ્યો. અને ઓલા બધા રચકા વાટવા માંડ્યા અને હું પોટવા ખા. એક છીણા ખાવા કરતા આમ જો એક હારે આટલા બધા છીણા ખાવાની મજા જ કંઈક અલગ એમ.
ये बड़ी अच्छी बात कही आप।
જણા મારો છે ને આમ જો તો વરાજો બનાવવાનો છે, પણ વરાજો આમાંથી નવરો થાય ત્યારે વરાજો બને. આમ જો તો ગાડી હારી છે ને આ વર્ષે, આ વર્ષે જ ને પણ હમણાં બે ત્રણ બે ત્રણ મહિનામાં જ વરાજો બનવાનો છે. ને આમ જો તો આમાંથી નવરો થાય ત્યારે આવે ને. ઓહો હો હો હો, વરાજો થયો તૈયાર હો, ફટકી મારી.
दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग की वजह से। अरे मैं कहाँ से दूं?
ગાણી નાખ્યા છે, બીજી નાખ્યા અને હવે ત્રીજી લેવા જાય છે. મિત્રો સનસેટ વ્યૂ જોવો, જો તો જો નીચે લો. વાડી આવ્યા પછી ખબર પડી કે ઘઉંમાં રોજડું એક હાલી ગયું છે. તે રોજડું એ વારા તોડ નાખ્યા તો તો વારા હે ને બાંધી દે. અને જો આ એને હગડ છે યાર, અહીંયાથી આમ આમ હાલ્યું છે અને આમાંથી આમ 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 વહી ગયું છે. તો હાલો વારા બાંધી દે, પકડેથી ટાટ બાટ કરી નાખી. બહુ કંટાળો હો રોજડાનો. જો મિત્રો આ વાડા છે ને આ રહ્યા વારા એ તોડી નાખ્યા છે. જો આ રહ્યા ને હમા કરવાના. તો બાજરો વાય તો ને તો જો બાજરો જ ન ગયો. જો તો આમ જો તો કાંઈ નથી દેખાતા. આમ જો તો આ બધું દેખાય ને ખડ લીલોતી વાળું. કાંઈ ખાતર બાતર નાખાય, ખાતર બાતર નાખાય. અને આ જો આ વારા રહ્યા ને રોજડા તો નાખ્યા તા ને તો હમા કરીએ તા જો. અને લ્યો આ ખાપો જ કાઢી નાખ્યો આને.
लगता है।
તે ખાપો તો પડી ગયેલો હતો. અને રોજ રહ્યું ને જો અહીંથી આ રહ્યું ને આ જો ખાલું ખાલું દેખાય અહીંયા, અહીંયાથી આમ હોરું હોરું હાલેલું છે. હોરું ઘઉંમાં કેટલાય ઘઉં બગાડ નાખ્યા છે. અહીંયા જોઈ ગયા તો ખાપો કાઢી ગયેલો હતો. તોડીએ જાય કોઈ છે તો કોઈ ખાડો કરીને પાછો ઊભો કરી નાખી અને હાલે જાય ઘરે. એ કોઈ જોવા ગયા હતા તો જો તો કોઈ તો દેખાતી નથી. આમ જો તો
तो क्या नाचो मैं?
કોઈ દેખાતી નથી. હવે ઘરે એકને ફોન કર્યો છે, આવે કોઈ લઈને પછી ખાડો કરી. ત્યાં સુધી હે ને એમાં બે બે ખાટલે ખાટલો પણ એક નંબર હે ને. જો આયા ને અહીંયા તો જો તો આ બાજુ વારો તૂટલો નીકળ્યો. જો તો અહીંયા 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 રસથી ટચ જ તોય તોય ખબર નથી કે વારો તૂટી ગયો. અને અહીંથી જ આ રોજ રહ્યું ને અહીંથી જ નીકળ્યો. અહીંથી આમ ઘરમાં ગયો હોરું હોરું ઠેઠ આમ ખૂણે બહાર નીકળ્યો અહીંયા. જો આ કોસલાને આવ્યો છે એક જણ. જો કોચ પણ ક્યાં નાખી જો તો ખરો મિત્ર. પખણોમાં પાણીની જરૂર પડતી હતી ને તો જો આ બે પાણા આમ જોતો હાથમાં લઈ લીધો જો તો. અને હવે મન કે આ હોતા લઈ લીધા, જો આ ભાઈબંધે લઈ લીધો અને મેં ન લીધો. અને એટલે પકડ ક્યાં નાખ્યો જો તો ખરા. ખાંભો ખોડી નાખ્યો મિત્રો, જો આ ખાંભો ખોડી નાખ્યો છે. બહુ જાજુ અંધારું થઈ ગયું, બહુ જાજુ અંધારું થઈ ગયું છે. ઓલા બે બાજુ જોવા ગયા છે, એક વાર તૂટેલા નથી ને, તો હવે હાલ્યા જાય ઘરે. આ બાંધી દીધા છે અને ખાપે ખોડી નાખ્યો. થઈ ગયું છે અંધારું, ગામમાં આરતી થવા માંડી. તો આપણે અહીંયા બ્લોગનો એન્ડ કરી નાખી. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાની એક કમેન્ટ કરી નાખજો નાની એવડી.